લોખંડનો સૌથી મોટો દુશ્મન એનો પોતાનો કાટ જ છે. મિત્રો, ખરેખર જાણવા જેવું છે. તેવી રીતે માણસનું પણ કંઈક આવું જ છે. માણસનો પણ સૌથી મોટો પોતાનો દુશ્મન એ માણસનો પોતાનો કાટ છે. એનો કાટ એટલે કયો? એ એના વિચારો. જો સારા વિચારો હશે તો ઉપર લઈ જશે, ખરાબ વિચારો હશે તો કાટ કરશે અને એના વ્યક્તિત્વને નામશેષ કરશે. તેવી રીતે જેવી રીતે કે લોખંડનો કાટ એને લાગવાથી લોખંડ નામશેષ થઈ જાય, બસ માણસના વિચારોનું પણ કંઈક આવું જ છે. માણસના મગજમાં લાગેલો કાટ એટલે કે એના વિચારોમાં લાગેલો કાટ એના વ્યક્તિત્વમાં છતું થાય અને ધીમે ધીમે એનું વ્યક્તિત્વ ખાડે જાય. એટલે તો બહુ નાનું વાક્ય સરસ મજાનું સમજાવે છે મિત્રો. લોખંડનો પોતાનો કાટ એનો મોટો દુશ્મન છે, માણસમાં પણ કંઈક આવું જ છે. પોતાના વિચારોમાં લાગેલો કાટ એ માણસનો સૌથી મોટો દુશ્મન છે. મિત્રો, સમજવા જેવું છે સમજણ. ચાલો, thank you.